પોરબંદરના વિસાવાડા બસ સ્ટેશન નજીક 6 માસ પૂર્વે એસએમસીએ દરોડો પાડી 6573 બોટલ દારૂ ભરેલ ટેન્કર ઝડપી લીધું હતું. જે મામલે આ દારૂ મોકલનારને એલસીબી ટીમે રાજસ્થાનથી ઝડપી લઈ રિમાન્ડ પર લીધો હતો, જે રિમાન્ડ પૂર્ણ થતાં તેને જેલ હવાલે કરાયો છે. પોરબંદરના વિસાવાડા નજીક બસ સ્ટેશન પાસે જાહેર રોડ ઉપર ગત તારીખ 9/9/2023ના રોજ દૂધના ટેન્કરમાંથી વિદેશી દારૂની 6573 બોટલ સહિત 43 લાખથી વધુનો મુદ્દામાલ ટેસ્ટ મોનિટરિંગ સેલની ટીમે કબજે કર્યો હતો. જે બનાવમાં ટેન્કર ચાલક સ્થળ પર જ ટેન્કર મૂકી નાસી ગયો હતો. આ અંગે એલસીબી ટીમે તપાસ હાથ ધરી હતી, જેમાં ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી તપાસમાં એવું સામે આવ્યું હતું કે દારૂ ભરેલ ટેન્કર મોકલનાર શખ્સ રાજસ્થાનના સાંચોર જિલ્લાના સરણાવ ગામે રહેતો બુધારામ ઉર્ફે કાલુરામ ગોકલરામ ગોદારા નામનો શખ્સ હતો. જેથી એસપી બીયુ જાડેજા દ્વારા બુધારામને શોધી કાઢવા ટીમ બનાવી રાજસ્થાન ખાતે તપાસમાં મોકલી હતી. જે ટીમે બુધારામને જાલોર ખાતેથી ઝડપી લઈ પોરબંદર કોર્ટમાં રજૂ કર્યો હતો, જેમાં કોર્ટે તેના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જે રિમાન્ડ પૂર્ણ થતાં બુધારામને જેલ હવાલે કરાયો છે. બુધારામ સામે 2020માં જૂનાગઢ તાલુકા પોલીસ મથકમાં પ્રોહિબિશનનો ગુનો અને ભાવનગરના વેળાવદર ભાલ પોલીસ મથકમાં પણ 2022માં છેતરપિંડી અને પ્રોહિબિશનનો ગુનો નોંધાયો હોવાનું અને આ ગુનામાં પણ તેને પકડવાનો બાકી હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે જેલમાંથી અન્ય પોલીસ સ્ટેશનમાં પણ તેનો કબજો લેશે તેવું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.